સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. માત્ર સામાન્ય પડેલા વરસાદમાં સુરત શહેર પાણી પાણી થઈ જવા પામ્યું છે અને ઠેર ઠેર પાણી ભરાયા છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે તેમ ગુરુવારે રાત્રે ધીમી ધારે વરસાદ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં પડવાનું શરૂ થવા પામ્યું છે, ત્યારે મોટી મોટી વાતો કરી માત્ર કામગીરીના પોતે જ વખાણ કરતું સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પોળ ખુલવા પામી છે. સામાન્ય પડેલા વરસાદને કારણે સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વાત કરી રહ્યા છીએ ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહારની. ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરવાને કારણે પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ કર્મચારીઓ તેમજ લોકોને હાલાકી પડવા પામી રહી છે અને અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. સાથે પોલીસ ખાતાએ જપ્ત કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ગાડીઓ બગડે તો જવાબદાર કોણ તેવા સવાલો પણ જેની જેની ગાડીઓ છે તે લોકોમાં થવા પામ્યા છે. આ તો માત્ર ઉત્તરાયણની જ વાત કરી છે, પરંતુ સુરતના મોટાભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીને લોલમોલ બહાર આવી રહી છે.